સુરતમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. ભાજપ સરકારની ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ચંદા દો ધંધા લો સ્કીમ પર પ્રહાર કર્યા.
gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સુરતમાં surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપા સરકાર પર ઇલેક્ટ્રોલ બોન્ડને લઈને પ્રહારો કર્યા હતા. કોંગ્રેસે કહ્યું હતું કે ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ચંદા દો ધંધા લો સ્કીમ ભાજપ સરકારે શરૂ કરી છે. કોન્ટ્રાક્ટ લો લાંચ આપોની લૂંટનીતિનો પર્દાફાશ કર્યો છે. ભારતીય રિઝર્વ બેંક ત્રીસ જાન્યુઆરી બે હજાર સત્તરે ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવ્યું કે ઇલેક્ટ્રોલ બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામામાં ઉમેરો થઈ શકે છે. ભાજપની ચંદા દો ધંધા લો, કોન્ટ્રાક્ટ લો લાંચ દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરજી કંપની એટલે કે શેલ કંપનીએ દેશમાં ભ્રષ્ટાચારનું સુનિયોજિત નેટવર્ક ઊભું કર્યું છે તેમ સ્પષ્ટ જણાય આવે છે. વર્ષ બે હજાર અઢાર અને તેતાલીસ જેટલી કંપનીએ તેની સ્થાપનાના છ મહિના ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા અને કુલ મળીને ત્રણસો ચોર્યાસી પોઈન્ટ પચાસ કરોડનું દાન આપ્યું. વર્ષ બે હજાર અઢારમાં નાણાં મંત્રાલયે પીએમએલએના ઉલ્લંઘન સંબંધી ઓગણીસ કંપનીએ ઉચ્ચ જોખમના રૂપમાં ઓળખ કરી. આ ઓગણીસ કંપનીઓએ પણ બે હજાર ને સાતસો ને એકસો સત્તર કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા હતા. ઇલેક્ટ્રોલ બોન્ડ્સ એ માત્ર ભારતનું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ છે. State Bank of India electoral bond અંગે જે માહિતી પંદર સેકન્ડમાં આપી શકે છે તે માહિતી modi સરકાર ઈચ્છતી જ ન હતી અને જાહેર થાય છે કે સુપ્રીમ કોર્ટ ફટકાર બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઇલેક્ટ્રોલ બોન્ડ દ્વારા ગોટાળો કરવા ચાર અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ ખાનગી કંપનીની વિરુદ્ધમાં નથી. ખાનગી રોકાણો વિના આર્થિક વિકાસ શક્ય નથી. વર્ષ બે હજાર ચારથી ચૌદ દરમિયાન ખાનગી રોકાણ જીડીપીના બત્રીસ ટકા ખાનગી રોકાણ હતું, જ્યારે કેન્દ્રની ભાજપા સરકારે ચાર પ્રકારે પ્રોટોકોલના બોન્ડના નામે અબજો રૂપિયા ખાનગી કંપનીઓ પાસેથી યેન કેન પ્રકારે વસૂલ્યા, જેમાં ચંદા દો ધંધા લો એટલે કે પ્રીપેડ સિમ કાર્ડ, કોન્ટ્રાક્ટ લો લાંચ આપો એટલે કે પોસ્ટ પેડ હપ્તા વસૂલી, એટલે કે પહેલા ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ સહિતની એજન્સીઓ રેડ પાડે ત્યારબાદ કંપનીઓ બચાવ માટે ભાજપાને ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદી ચંદા આપવાના હોય છે. ફરજી કંપની, શેલ કંપનીના માધ્યમથી કોર્પોરેટ ડોનેશન, કોર્પોરેટ બોન્ડ મહાગોટાળો છે. આડત્રીસ કોર્પોરેટ ગ્રુપ છે. કંપની નહીં, કોર્પોરેટ ગ્રુપમાં દસ કંપની, પંદર કંપની, વીસ કંપની હોઈ શકે છે, એટલે કે જેની માલિકી એક હોય છે. આડત્રીસ કોર્પોરેટ ગ્રુપ, એકસો ઓગણચાલીસ કોન્ટ્રાક્ટ જે છેલ્લા છ મહિનાથી modi સરકારે આપ્યા છે. પ્રોજેક્ટ લગભગ ચાર લાખ કરોડની માતબર રકમના છે. ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભાજપાએ ચલાવેલ સુનિયોજિત લૂંટની તપાસ માટે સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી, જેની સમયમર્યાદા સંપૂર્ણ તપાસ થાય તેવી માંગ કરી છે. આપણા દેશના કાયદાઓ મુજબ રાજકીય પક્ષોને મળેલા દાન ઉપર કોઈ પણ પ્રકારના ઇન્કમ ટેક્સ હોતા નથી. ભાજપા સહિત કોઈ પણ રાજકીય પક્ષ ઇન્કમ ટેક્સ ભરતો નથી. આમ છતાં માત્ર કોંગ્રેસ પક્ષના અગિયાર બેંક એકાઉન્ટ ફ્રીઝ શા માટે કરવામાં આવ્યા? અને ઇન્કમ ટેક્સ કલમ બસો ચોત્રીસ અનુસાર જો કોઈ ખામી હોય તો માત્ર દસ હજાર રૂપિયાનો દંડ કરી શકાય છે. આ સમગ્ર બાબતથી એ સ્પષ્ટ થાય છે કે માત્ર હાડ ભળી ગયેલા ભાજપા વિરોધ પક્ષ ચૂંટણી ન લડી શકે તે માટે બિન લોકશાહી હથકડા અપનાવે છે. Bureau report, S nine news, Surat.
Reserve bank of ઇન્ડિયાએ સરકારને સ્પષ્ટ ના કહ્યું હતું કે આ ચુનાવી બોન્ડ એ દેશ માટે નુકસાનકારક છે અને એ લાભદાયી નથી, બલકી એને કારણે કાળું નાણુંથી માંડીને અર્થતંત્રને ભારે ફટકો પડશે. પરંતુ રિઝર્વ બેંકનો અનાદર, અવમાનના કરીને બહુમતીના જોર ઉપર એમણે આ ચુનાવી બોન્ડનો કાયદો પ્રસ્થાપિત કર્યો. નામદાર સુપ્રીમ કોર્ટે એ કાયદાને રદ કર્યો, એને ગેરબંધારણીય, ગેરકાયદેસર, ગેરવ્યાજબી, અનૈતિક સાબિત કર્યો. અને બે વાત બહુ સ્પષ્ટ આવી. એમાં પારદર્શિતા નહોતી, એમાં ગુપ્તતા હતી. એ ગુપ્તતાની સામે સૌથી મોટો વાંધો અને વિરોધ હતો. ગુપ્તતા શાને માટે? તો એ સ્પષ્ટ થઈ ગયું કે ગુપ્તતા બે કામ માટે હતી. એમણે બોન્ડથી નવ અબજ રૂપિયા એકત્રિત કર્યા. એ નવ અબજ રૂપિયા એકત્રિત બે રસ્તે કર્યા. એક રસ્તો એમણે એ લીધો કે જેને પણ દાન આપીને સરકારી લાભ લેવો હોય તે લઈ શકે છે. એ સ્પષ્ટ મુદ્દો સાબિત થઈ ગયો. બીજું કે જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના કેસ છે એ કેસ ખતમ થઈ જશે, પહેલા બોન્ડ આપો. એટલે એને ઘણા ટીકાકારોએ એને ખંડણી ફિરોસ્તી તરીકે ટીકા કરી. તો આ મુદ્દો સ્પષ્ટ થઈ ગયો. અને આપણા પ્રભાકરજી, નિર્મલા સીતારામનજીના પતિદેવે તો સ્પષ્ટ કહ્યું કે આ માત્ર દેશની નથી, આ ગોટાળો આ આખા દુનિયાનો સૌથી પહેલો ને મોટામાં મોટો ગોટાળો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.